તાલુકાના રસાણા ગામે વીર મહારાજના મંદિરે વિડીયો બનાવવા આવી છે. આ અમારી ટીમના એક્ટરો છે. આ ખાસ.
જય માતાજી, જય વીર મહારાજ.
જય વીર મહારાજ.
જય વીર મહારાજ, જય વીર મહારાજ.
કોઈ વીર મહારાજ વિશે થોડું ઘણું કહેશો?
વીર મહારાજ વિડીયો તો ઉતારેલા આખો.
વિડીયો ઉતારે પણ આ અલગ છે. તમે કહો થોડુંક કહો પથરીઓ વિશે.
જો અમારે નારસંગા વીર મહારાજનું મંદિર છે રસાણા ગામ.
હા
અહીંયા લગભગ 21,080 પત્ની નીકળી છે.
હા, એટલી શ્રદ્ધાથી.
એ શ્રદ્ધાથી.
હા, તો
અમુકને કેન્સર મળ્યા, જેને નહીં સંતાન હોય એને સંતાન પ્રાપ્તિ ત્યાં દોરો બાંધવામાં આવે છે.
આ સંતાન પ્રાપ્તિ માટે. હા, તો આ એમના બધા ફોટા એમ.
ખાસના ફોટા જાઓ.
હા,
જેને લગ્ન કર્યા પછી જેને સંતાન ના થતા એમના માટે જ આ વીર મહારાજની કૃપાથી
ના, હા, આ સંતાન પ્રાપ્તિ થાય.
સંતાન.
હા
પછી દર રવિવારના દિવસે કઢી ખીચડીનો પ્રોગ્રામ હોય છે.
હા, દર પાંચમના રવિવારના.
ના, રવિવારે કઢી ખીચડીનો પ્રોગ્રામ હોય છે અને દર અઠવાડિયે પાંચમે દાળ ભાત ને લાડુનો પ્રસાદ હોય
હા હા, આ બધું ફ્રીમાં જમવામાં આપો.
છે. જમવામાં ફ્રીમાં, રહેવાનું ફ્રીમાં.
હા હા, છે દૂર દૂરથી વ્યક્તિઓ આવે ને એમ.
હા, પછી આ એક બેનને કેન્સર મટી ગયું.
હા ભુવા. હા,
રાપર બચાવ.
આ કેન્સરનો રોગ હતો એમને એમ. શાંતાબેન કમાભાઈ ઠાકોર, સામખરી, ભચાઉ જિલ્લાના.
હા હા, બચાવ જિલ્લો, કેન્સર મટી ગયું બેન.
હા, તો વીર મહારાજની એટલી કૃપા સાચી કહેવાય કે
હવે આ પ્રોગ્રામ સારો હોય તો રવિવારનો આવવાનો, હવે પાંચમનો આવવાનો.
અમે રવિવારના શું થયું, અમારે આજ કાલે અર્જન્ટમાં ચઢાવવાનું ખરું વિડીયો, એટલા બદલે અમે કીધું ભાઈ આજ જ પ્રોગ્રામ કરી દીધો.
રવિવારનું શું છે, અમુક પબ્લિક આવે ને તો મધ્યપ્રદેશની આવે, રાજસ્થાનની આવે, કાઠિયાવાડની આવે, મહારાષ્ટ્રથી આવે, એમને બધી તમારે માહિતી મળે,
હા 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 હા, ક્યાંથી આવે લોકો એ ખબર પડે.
ખબર પડે. હા
હા, આટલી બધી પથરી નીકળી એટલે બધા જોતા હોય એટલે આવે તો ખરા જ ને.
હા
હા ને, 21,000 પથરી એટલે શું કહેવાય, જુઓ કે
હમ.
આ સૌથી મોટી.
હા, સૌથી મોટી પથરી સાગોડિયા ગામ, સાગોડિયા, સાગોડિયા પાટણ.
હમ, ઝાબડિયા, સાબુડિયા, પાટણ. ભાઈને નીકળી હતી કોઈ બેનને.
બેનને
હા
એ અમારો આખો વિડીયો ઉતારેલો ઇન્સ્ટાગ્રામ પર.
હા, આ બેનને કયા ગામથી આવ્યા તમે? આસેડા છે. તો મિત્રો જુઓ, આસેડા ગામથી આ બેનને પથરી માટે દોરો બાંધવા માટે આવી રહ્યો છે.
હા સર.
તમે પણ જુઓ, તમે પણ આવી શકો છો ડીસા તાલુકાના રસાણા ગામે. ડીસા પાલનપુર હાઈવેથી અંદર ગામ આવે છે.
પથરી નીકળે પથરી ના મળે ફરી ઓપરેશન કરવાનું.
અને ફરજિયાત.